પક્ષા કહું છે.
હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Ajju Gamadiyama. ને હા, 2-2:30નો ટાઈમ થઈ ગયો છે બપોરનો,
એમાં ગયું
ને જમવાનું હજુ કાંઈ ઠેકાણા નથી.
આ કોકની વાડીના દાદા દાદાની વાડી
આ વાડીએ આવ્યા છીએ. હવે
અહીંયા ખસે ગયા.
11-12 વાગ્યાના કટરવાળા એમ કહે છે કે આવી છે આવી છે, પણ હજુ કાંઈ આવ્યા નથી. ને આ ઘઉં બધા કાઢવાના છે આપણે, એટલે કટરવાળો આવા તારે બધું થાય બધું.
નાટા દાદાની વાડી.
આ કોથળીઓ ના બુંગણ એ બધું લઈને આપણે વિયાયા હેવી, પણ હજુ આવે ત્યારે થાય.
ના ના, હું ઠીક નહીં એની કાચી હે
ફોન કર્યો તો અત્યારે એમ કહેશે કે
વાડી બીજી
આવી 15-20 મિનિટમાં. અને આ એ કઢાવવાના છે. તડકો અત્યારે છે ને ભૂકા કાઢે હો, તડકો એટલે તડકો છે. હા, પણ ઓલા કોઈ એવું છે કે હવે આપણે એને બહુ ફોન કરવી અને માર્ગે ચડે એટલે સ્વાભાવિક છે કે ભાઈ એકબીજાના કાઢતા આવે માર્ગે ચડે એટલે, પણ આપણે થોડીક રાહ જોઈ લેવી. હવે આમાંય રાહ જોઈને આમાંય રાહ જોઈ, એટલે રાહ જોઈ લેવી. એટલે આપણે આ તમે જુઓ, આ કઢાવવાના છે અને આ ઊભા એ કઢાવવાના છે. હાલો આપણે ફરી મળવી હમણાં કટર આવે ને પછી. ફાઇનલી અત્યારે મિત્રો આ જો વાટ જોઈને થાક્યા અને અત્યારે આવી રહ્યું છે કટર. આપણે અડધી પોણી કલાકથી આપણે રાહ જોયા હતા અને બપોર સડી ગયો હતો અને હવે અત્યારે હજુ હાલ્યું આવે છે. તમે જોઈ શકો છો હજુ હાલ્યું આવે છે. હવે અહીંયા કાંઈક એ આડું કાંઈક છોડવાનું જોડવાનું એ કરે છે, પછી આવે છે અહીંયા હજુ તમે જોઈ શકો છો. કટર હળવે હળવે આવે છે. આપણે લગભગ અત્યારે લગભગ 2-2.5 કલાકથી રાહ જોતા હતા. બપોરના 2:30 થયા, ભૂખ્યા તરસ્યા થઈ અને હજુ અત્યારે હાલ્યું આવે છે હળવું હળવું. એટલે આપણે જોવાનું છે કે પહોંચે છે હજુ અત્યારે અહીંયા પહોંચ્યું છે. આપણે અહીં શીંડું કરીને રાખ્યું છે અને હવે આપણી વાડીએ પહોંચવામાં છે હળવે હળવે. આપણે આ બાજુ અંદર આવતા રહેવી. તમે જોઈ શકો છો હજુ કટર અત્યારે હજુ હળવે હળવે ચડાવે છે.
અહીંથી હળવે હળવે સડે છે, જુઓ તમે જોઈ શકો છો. અત્યારે બહુ લાંબી ટાઈમ વાટ જોવરાવી છે અને અત્યારે પહોંચ્યા છે. હાલો, ફાઇનલી આપણી વાડીમાં આવી ગયું છે કટર. હળવે હળવે અહીંયાથી શીંડું કર્યું હતું એટલે અહીંયાથી ખોલ્યું છે. વાડ હતી જ, ઓકે, શીંડું તો નહોતું પણ કરવું પડ્યું એના માટે. અને હવે તમે ફાઇનલી આપણી વાડીમાં એન્ટર થઈ ગયું છે અને આ બધા જે ઘઉં રહ્યા એને કાપવાનું ચાલુ કરશે હળવા હળવા. ફાઇનલી હવે એન્ટર થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો આપણે ચાલુ થઈ ગયું છે આપણી વાડીએ કટર. અને હવે આ ધીમે ધીમે જો આપણે ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આજે આપણે બધા જે રહ્યા એ બધા કાપવાના છે. આપણે ચાલુ થઈ ગયું છે અત્યારે, તમે જોઈ શકો છો. અત્યારે બહુ લાંબો ટાઈમ જોયા પછી અત્યારે આવ્યા છે. ધુઓ છેલ્લે આવે. વિડીયોમાં છેલ્લા સુધી બને રહેજો એટલે આ બધી પ્રોસેસ કદાચ જો કે ખેડૂતના દીકરાને તો ખબર જ હોય, પણ હજુ આપણે પ્રોસેસ જોવાની છે, બાકી છે હજુ.
પપ્પા મને પાડવા દો. પપ્પા મને પાડવા દો.
કટર કટર જો ભૂકા કાઢી નાખ્યા છે. આપણે હાલે છે હજુ.
વાઈટમાં દીકરો ભરાઈ ગયો બચારો. ઓલા
હા, અહીંયા બુલા પણ કાઢ્યા છે. બીજા એક ઢગો અહીંયા છે અને આ જે રહ્યા ને આને હજુ થોડાક દી પછી કાઢવાના, થોડાક ટાઢા છે. અને હજુ આ મુલપા ચાલુ છે, હજુ આ બીજા હજુ ચાલુ છે. હાલો હવે આપણે હવે નીકળી ગયા છે. આમ છેલ્લે છે કટર, પતી ગયું એટલે હવે ખાલી ખાલી હાલ્યું આવે છે. અને અહીંયા આપણે બધું ઘઉંનો ઢગો અહીંયા કરવાનો છે એટલે આપણે તૈયાર કરી નાખ્યું છે. એટલે તમે જોઈ શકો છો. જો આવે અને અહીંયા આપણે જે આ પાથરીને મૂક્યું છે ને, આમાં ઢગો કરાવવાનો છે. અને હજુ આ જે સાઈડમાં આમ રહ્યા એને હજુ કાઢવાના બાકી છે, પણ અત્યારે નથી. હાલો અત્યારે હવે આ બોલું કિશન. જો આપણે આપણા ઘઉં નીકળે છે. જોઈ શકો છો તમે, ઢગલો આવ્યો છે. તો ફાઇનલી મિત્રો, આપણે બધા જે થોડાક હતા ઘઉં ભાઈને આપણા બધા નીકળી ગયા છે. અને આ હજુ છે થોડાક લીલા છે, એના પછી આપણે કાઢશું. અને જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને શેર તો જરૂર કરજો.